અલે, આપણા ગામમાં પેલા કિશનભાઈ નહીં રહેતા?
ચયા પેલા ત્રીજા ઘરવાળા?
ઓહો, એમની બાયડી સો મહિના પહેલા મૂકીને જતી રહી હતી ને તો અત્યારે એના રોજ દારૂ પીને ફરતા હોય.
હા, લે ના હોય, અત્યાર સુધી ખુશી મનાવા.
બૈરું જ્યારે પિયર જાય, ભાઈની જીગર ખુલી જાય, ભાઈબંધોની યાદ આવે, ટેન્શન બધા ભૂલી જાય. એ બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
શું તમારા લગ્ન થઈ ગયા?
હા, થઈ ગયા.
તો તમારા પતિ શું કરે?
પસ્તાવો.
હવે થાય છે મને બહુ પસ્તાવો.
તમારા પતિ પીવે છે?
ના, એ તો નહીં પીતા, બાકી હું પીવું છું.
શું?
લોહી.
કરો કરો મારા.
અલ્યા, તું આ ઝઘડા કરવાનું બંધ કરી દે ને, કોમન આમાં મગજ ફરી જાય મારું.
તે બકા, મને શોખ નહીં થતો ઝઘડા કરવાનો, મારી મજબૂરી હ.
એમાં હું મજબૂરી હતી તારી.
ઝઘડા ના કરું ને તો મારું મગજ ફરી જાય.
લે, અમાર ભાઈબંધ મન કે કે કરણભાઈ લગ્ન કરાય? હું કહું કરાય જ ને, ચમ ના કરાય? આ સુખ સહન ના થતું હોય તો કરાય લગ્ન કહું.
તે પણ એમાં તમારે જોઈએ એવું કહેવાની જરૂર હતી?
અલે લે, કોકનું જીવન સુધરતું હોય તો કહેવાનું જ હોય ને તાન. એટલે હું શું કહું કે તું જેવી ઊંઘમાં ઉઠીને ભગવાન તારો હમું હોય તો તું શું માગી?
હા, હું માગું ને હું નહીં એ તો પછીની વાત હે. પણ પેલા તો હું એ ચેક કરું કે ભગવાન મારા જોડે આવી જાય, હું ભગવાન જોડે પહોંચી ગયું.
અલે લે, આ તો મેં તો વિચારી જ નતું યાર.
વિચારવું જ પડે ને, નકર આપણે ભગવાન જોડે પહોંચી જઈએ તો ડખો થાય પાહો.
મોટા મોટો ડખો થાય. શું કરો છો તમે?
બસ આરામ કરવા જતી હતી,
એટલે આરામ કર્યા પછી શું કરશો?
પછી ફરીથી આરામ જ કરીશ.
એટલે હું એમ કહેવા માંગુ કે તમે આખો દિવસ શું કરો?
હું આખો દિવસ આરામ જ કરું છું.
તો બીજું કંઈ તમારા મગજમાં વિચાર આવતો હોય
બસ અત્યારે થાક લાગ્યો એટલે આરામ કરીશ.
તો આપણા ઓડિયન્સને તમે શું કહેવા માગશો?
હું ઓડિયન્સને એટલું જ કહીશ કે આરામ કરવો જરૂરી છે અને આરામ કરવો જોઈએ.
અલે હોભળી, આ તો સારું હતું જ્યાં સંબંધ કરવાનું થાય ત્યાં છોકરો સોરીને જોવા જાય.
હા હા
નક સોળી જોવા જતી હોય સોળી તો એવું જ કે ને કે આના આ કલરમાં બીજો નંગ હોય તો બતાવ.
હા
તમે ચા બનાવો તે તમે ચા ચઈ વાપરો હો?
હા, અમે વાઘ બકરી વાપરીએ.
વાઘ બકરી વા અને વાઘ બકરી ચાનું નોમ ચેવી રીત પડ્યું ખબર?
ના.
એમાં ચેવું હજો, આમ આદમી એકલો બેહીને પીતો હોય ને તો એના આમ વાઘ જેવી ફિલિંગ આવે, અને જો બૈરા જોડે બેહીને પીતો હોય ને તો બકરી જેવી ફિલિંગ આવે.
હા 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 હા. અલે એ હમુરદું એવું ના હોય યાર.
એ સાચું કહું લ્યા.
અલે ના હોય યાર. હું